કેમ કરું?
ખેતર વયા ગયા. આ નીલું કેમ ન હોય?
કોને ખબર હો, કાંઈ ફોન બંધ નથી આવ્યો. અરે બંધ કઈ.
જાવું જાવું.
હા, મંચી ગયા પોરો ખાવા દે.
બધાની ગાડી આવડી ગઈ, સારું.
માથે આવે તો આવડે જાય.
બધાને આવડે. રવાન કે મારી છોડીને તમે ભાઈ એને બધું આવડે.
કેજો તમારે જમાઈને તેડવા આવે ને ત્યારે.
એ તમને શીખવાડે એવી છે. મેં કે મને બધું આવડે.
સૈણા હો તો ખાઈશ. સવાય છે સૈણા?
આમાં જે આવી છે એ જ બે મારી પાસે ઘણી વાર બધાય બેહે. કંકુનો ઘરવાળો આવે તો એ મારી પાસે આવીને બેહે, બધાય બેહે. આ એક નીચે ઘર. હવે બેન સાંભળવાનું બંધ, હાલવાનું બંધ, ખાવાનું બંધ.
ખાવાનું બંધ કરી દીધું.
રોટલો સારો હોય તો ખાવો.
હા, તમારી બેન પણ આવી ગયા.
જો મારે હસવાળો આવી ગયો, એ બિચારા બે પાસે બીજા કોણ આવે? એ મારી કોઈ નવરી.
હા, તમારા હથવારો ને બેન પણ જો નાસ્તા પાણી લઈને આવી ગયા, મોટું પડીકું.
અહીં બેહો.
અમને નહીં દો.
ભાઈ, તમને ન ખવાય.
કોણે મોકલાયું?
હે
ગધાને ખવાય,
હા,
લે,
ગધાને ખવાય.
હાથે શું થયું?
ફોટલા નીકળ્યા બધા.
અમારે એટલું ભાગ લેતા હોય.
મારે છે પડે કેળા પડ્યા, સફરજન પડ્યા, વેફર પડી, પણ કેટલું ખાવું નથી ભાવતા.
સાંજે અમે ત્રણે બેસીએ, સોળી દીદી આવી છે હવે.
હમ એવું કોણ આપે?
સરકાર ઓલો નથી દસરા, દસરાનો નથી આવ્યો.
એટલે ખજૂરભાઈ આવ્યા હતા ને કાલ, હું શું દઈ ગયા?
જેવડો ખજૂર ને કેળા, સફરજન,
ત્યાં બધું નિંદાઈ ગયું છે, ત્યાં બધું નિંદાઈ ગયું.
હટાણું દઈ જાય છે ને બધે, તેલ ને એવું બધું.
તેલ લઈને થયું. આ નાસ્તો આવે.
અને બિચારા કાંઈ થાય નહીં,
તમે રાંધતા નથી એટલે નાસ્તો આવે.
કામ થતું જાય જૂનો મહિને
કેટલા દિવસે આવે?
કાલ આવશે પાછા.
એક દી ને એક દી આવે. બીજા કોઈ દેશ આપણા ગામમાં?
ના ના. મને એક ને છે.
હા, અમે ઊભો તો એક ઓલી શેરીમાં એટલે
મને એક ના જ આપે.
એક દી ને એક દી ફ્રૂટ ને એવું બધું દઈ જાય.
પછી એ ખાય છે હું કરે,
હા,
કેળા દઈ ગયા, સફરજન દઈ ગયા બધા.
એ ખાય છે હું કરે, બધું કરે, પણ એ ખાય છે કોઈ કરશો ભજીએ નહીં સર.
આ ગરમી થાય.
તૈયાર ખાવાનું બધું દઈ જાય. એક હાથ ખોટો છે એટલે
મેં કીધું તમને એકલા ગોઠે, મને તો હું જ ન ગોઠે.
એમાં ક્યાં જવું? ઘર મૂકી
કોઈ કોઈ છે નહીં તો પછી શું?
ઘર મૂકીને ક્યાં જવું?
હમ.
ત્યાં કોઈ સાંજે પાડોશી બે હોય એમના ભરવા જો.
એ કરે.
ઓલા.